સમાચારોમાં આગળ વાત કરીએ તો Valsad ની સ્કૂલમાં ગોડસે પર વકતૃત્વ સ્પર્ધાનો મામલો વીટીવીના અહેવાલ બાદ સરકાર એક્શન મોડમાં જોવા મળી. યુવા અને સાંસ્કૃતિક વિભાગે તપાસના આદેશ આપ્યા છે. ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi તપાસનો આદેશ આપ્યો છે. જવાબદારો વિરુદ્ધ પગલાં લેવામાં આવશે તેવી વાત કરવામાં આવી. Valsad ની કુસુમ શાળામાં વકતૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. મારા આદર્શ નથુરામ ગોડસે વિષય પર આપવામાં આવ્યો હતો, જ્યારે આ વિષય પર આપવામાં આવતા વકતૃત્વ સ્પર્ધા યોજાઈ હતી ને જેમાં વિવાદ સર્જાયો. તો Valsad ની કુસુમ શાળામાં સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગૃહ રાજ્યમંત્રીએ હવે તપાસના આદેશ આપ્યા છે. વીટીવીએ અહેવાલ પ્રસારિત કર્યા બાદ હાલ એક્શન મોડમાં જોવા મળી રહી છે. જવાબદારો વિરુદ્ધ પગલાં ભરવામાં આવશે. સંવાદદાતા રાજેન્દ્રસિંહ આપણી સાથે જોડાયા છે. રાજેન્દ્રસિંહ, જે પ્રકારે હાલ સ્કૂલમાં વકતૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું અને નથુરામ ગોડસે મારા આદર્શ કરીને જે તમામ મુદ્દો ગરમાયો હતો, હવે ગૃહમંત્રીએ પણ તપાસના આદેશ આપ્યા છે. શું માહિતી?
ચોક્કસથી સરકાર આ બાબતે એક્શનમાં આવી છે અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા આ તપાસના આદેશ આપવામાં આવે છે. સાંસ્કૃતિક મંત્રી Harsh Sanghavi આ સમગ્ર મામલાની ગંભીરતાથી લઈ અને તપાસના આદેશ આપ્યા છે. જે રીતે જિલ્લા કક્ષાની આ વકતૃત્વ સ્પર્ધા યોજાઈ હતી અને એમાં આ વિષય કોને પસંદ કર્યો એ બાબતે પણ અત્યારે તપાસના જે આદેશ છે આદેશ આપ્યા છે અને જે પણ જવાબદાર હશે એમની સામે કાયદાકીય કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જી.
જી રાજેન્દ્રસિંહ, માહિતી બદલ આભાર. તો વલસાડથી સંવાદદાતા માનવ ઠાકોર આપણી સાથે લાઈવ જોડાયા છે આ મુદ્દે. માનવ, જે પ્રકારે હાલ આ આયોજન કરવામાં આવ્યું હતું ને તમામ મુદ્દો ગરમાયો હતો, વલસાડમાં ગોડસે પર હાલ વિવાદ જોવા મળી રહ્યો છે અને હવે ગૃહમંત્રીએ પણ જે જવાબદારો છે તેમના પર તપાસના આદેશ આપ્યા છે.
જી, જે પ્રકારની જે ઘટના બની છે, VTV ટીમ અત્યારે આ જે કુસુમ વિદ્યાલય છે ત્યાં પહોંચી છે. આપ વાંચી રહ્યો છો કે જે જિલ્લા કક્ષાનો જે બાળ પ્રતિભા શોધ સ્પર્ધા બે હજાર બાવીસ નું આયોજન આ જ શાળામાં થયું હતું અને જે રીતે આ શાળામાં જે આ પ્રકારનું આયોજન થવામાં આવ્યું હતું, શાળાના જે સંચાલક છે તેઓનું સ્પષ્ટ કહેવું છે કે માત્ર શાળાની નો ઉપયોગ થયેલો છે, આયોજન છે એ જિલ્લા કક્ષાના જે અધિકારી, રમત ગમત અધિકારી દ્વારા કરવામાં આવ્યું હતું અને જે મીતાબેન ગવડી છે તેમના દ્વારા આ સંપૂર્ણ રીતે એમની જવાબદારી બને છે. પરંતુ અત્યારે જે રીતે મીતાબેન ગવડી એ ભૂગર્ભમાં ઉતરી ગયા છે, કારણ કે જે રીતે હવે તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે, તેમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય તેવી પણ એક જે ગૃહમંત્રીએ વાત કરેલી છે. એટલે ક્યાંક ને ક્યાંક આ સમગ્ર મામલો છે, કારણ કે નાના વય કુમળી વયના બાળકોને આ પ્રકારનો વિષય સોંપવામાં આવે, મહાત્મા ગાંધીના હત્યારા એવા ગોડસે અને હીરો તરીકે જે દર્શાવવાની વાત હતી અને બાળકોને આ પ્રકારે જે વિષય આપે તેને લઈને ક્યાંક ને ક્યાંક વિરોધ જોવા મળી રહ્યો છે. અને જે રીતે અત્યારે જે VTV પહોંચી છે, આપ જે જે સ્કૂલના દ્રશ્યો જોઈ રહ્યા છે એ કુસુમ વિદ્યાલયના દ્રશ્યો છે અને અહીંયા આગળ આ પ્રકારે જે આયોજન જે આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ સ્કૂલના જે ટ્રસ્ટી છે તેઓએ સ્પષ્ટ રીતે જણાવ્યું છે કે આમાં કુસુમ વિદ્યાલયનો કોઈ પણ હાથ નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક આ પ્રકારનું મોટું આયોજન થાય અને તેમાં આ પ્રકારની ચૂક ચોક્કસથી થઈ હોય તેવું મનાઈ રહ્યું છે. જી.
જી માનવ, માહિતી સાથે જોડાવા બદલ આભાર. તો વલસાડમાં ગોડસે પર વિવાદ સર્જાયો છે અને રાજકારણ ગરમાયું છે. સ્કૂલમાં વકતૃત્વ સ્પર્ધામાં ગોડસેને હીરો બનાવવામાં આવતા હાલ ગૃહમંત્રીએ પણ તપાસના આદેશ આપ્યા છે.